હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. weightloss કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, અહીંયા આપણે બેઠા બેઠા જ એવા કામ કરીશું કે જેના મદદથી તમારું વજન ઘટશે. હવે અહીંયા સૌથી પહેલાં તમારે સોફા પર બેસી જવાનું છે. સોફા પર બેસીને તમારે પેટનો પેટ ઘટાડવા માટેની જે એક્સરસાઇઝ કરવાની છે. સોફા પર બેસતા, ખુરશી પર બેઠો, નિયમિત રીતે દસ મિનિટનું આ કામ તમારું વજન ઘટાડી દેશે. તમારા પેટની ચરબી, કમરના કમરની સાઈડનો ભાગ, આ શોલ્ડરનો ભાગ એકદમ બેલેન્સ કરવાનું કામ કરશે. તો એના માટે આપણે નિયમિત રીતે આપણા દસ મિનિટ ફાળવવાની છે. અહીંયા આપણે સોફા પર બેઠા છીએ, પગને આપણે નીચે રાખી દઈએ. જેવી રીતે ખુરશી પર પગ નીચે લટકતા રહે છે એવી જ રીતે તમારે આવી રીતે પગને લટકતા રાખી દેવાના છે. હવે બંને હાથની મદદથી જ આ કસરત કરવાની છે. જમણો હાથ હોય એની મદદથી તમારે ડાબા પગનો પંજો પકડવાનો છે અને ડાબો હાથ હોય એના મદદથી જમણા પગનો પંજો પકડવાનો છે. આ એક્સરસાઇઝ આવી રીતે થશે. ઓકે, બંને હાથ આપણે આવી રીતે રાખી દેવાના છે. ઓછામાં ઓછું પચાસ વખત તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. તો આ એક્સરસાઇઝની મદદથી તમારો પેટનો ભાગ ભીસાય છે અને સાથે સાથે તમારી શરીરની ચરબી છે એ પણ ઘટે છે. તો એના મદદથી તમારું જે શોલ્ડર હોય છે એ શોલ્ડરનો પણ હલનચલન થશે, જેના કારણે તમારા શરીરમાં જ્યાં પણ હલનચલન રહેશે ત્યાં ચરબી બનતી નથી. તો આવું તમારે ઓછામાં ઓછું પચાસ વખત કરવાનું અને વધારેમાં વધારે સાઠથી સિત્તેર વખત કરવાનું છે. બરોબર છે? તો આ બેઠા બેઠા સોફા પર કે ખુરશી પર કે પછી બેડ પર આવી રીતે કિનારી પર બેઠા બેઠા તમે આ કામ આરામથી કરી શકો છો. ખૂબ સરસ મજાનું આ એક્સરસાઇઝ છે. આમાં થાક પણ નહીં લાગે. લોકો જે ડૉક્ટર લોકોએ કહ્યું છે કે ભાઈ તમારા ગાદીના ઘસારા થાય છે, તમારે ચાલવાનું નથી અને એ લોકોને પેટ ઘટાડવું છે, તો આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. સાઠ વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે આ એક્સરસાઇઝ સારામાં સારી છે અને હવે તો દરેક લોકો આ એક્સરસાઇઝ કરી શકે છે. ઓકે, ફાઇન. તો પચાસ વખત કર્યા પછી હવે બીજી એક એક્સરસાઇઝ છે જેની મદદથી તમારા કમરના ઇંચ ઘટશે અને ત્રીજી જે એક્સરસાઇઝ કહું છું એની મદદથી શોલ્ડર ઘટશે. તો એ પણ તમારે બેઠા બેઠા જ કરવાનું છે. તો સૌથી પહેલાં તમારે આવી રીતે મૂવ કરવાનું અને બંને હાથ આપણે આ જ રીતે રાખવાના છે. વન, ટુ. તો તમારી આવી રીતે સાઈડનો જે ભાગ હોય એને અડવાનું છે. આમ કરવાથી તમારા કમરના ઇંચ ઘટે છે. બહુ જ સરસ મજાની આ બેઠા બેઠા એક્સરસાઇઝ છે, જે આ એક્સરસાઇઝ કરવાથી તમારા કમરની જે ચરબી હોય છે, સાઈડનો ભાગ હોય છે, એની એક્સરસાઇઝ થાય છે. ઓછામાં ઓછું પચાસ વખત કરવાનું છે. હવે અહીંયા સૌથી પહેલાં પચાસ વખત કર્યા પછી તમારે ખભાની ચરબી ઘટાડ છે તો એમાં કશું જ કરવાનું નથી. તમારા હાથને આવી રીતે ટટ્ટાર ઊંચા ઉપર રાખી દેવાના છે અને પછી આમ બેઠા બેઠા આ એક્સરસાઇઝ કરવાથી તમારા જે શોલ્ડરનો ભાગ છે, જે પાંચ ખભાની ચરબી છે, એમાં ઘટાડો થાય છે. આ પણ તમારે પચાસ વખત જ કરવાનું છે. આવું તમારે દિવસમાં સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ કરવાનું છે અને ટૂંકમાં બે ત્રણ મિનિટ સવારે, બે ત્રણ મિનિટ સાંજે, આખા દિવસમાં માત્ર દસ જ મિનિટ તમારે તમારા શરીર માટે ફાળવવાની છે. હવે તમારી રહી ગરદનની વાત. હવે ગરદનની ચરબી, તો એના માટે તમારે બેઠા બેઠા જ ગરદનને દસ વખત રોટેટ કરવાની અને દસ વખત આવી રીતે ઘડિયાળના કાંટાની જેમ સવડી અને ઊંધી રોટેટ કરવાની છે, જેની મદદથી તમારું જે ગરદન હોય છે એની ચરબી ઓછી થાય છે. અને ફેસ, હવે અહીંયા ફેસ પાસે પણ ચરબી તો હોય જ, તો એના માટે બંને મોઢું હોય છે, હોઠ ગાલ હોય એને અંદરની બાજુ ઓછામાં ઓછું દસ વખત, ઓછામાં ઓછું દસ વાર કરવાનું છે અને દસ વખત આપણે મનમાં ને મનમાં બોલવાનું છે one two three four five six seven eight nine ten. Okay, તો આ એક્સરસાઇઝની મદદથી અહીંયા તમારે જડબા પાસે અને ગાલ પાસે જે ચરબી હોય છે રહેતી નથી. તો ખરેખર મિત્રો ખૂબ સરસ મજાની બેઠા બેઠાની આ એવી એક્સરસાઇઝ છે જે તમે સોફા પર બેસીને કરી શકો છો. નથી તમને થાક લાગતો, સાથે તમને રમત પણ થશે. તમે ટીવી જોતા જોતા કરી શકો છો, તમે કોઈ સાથે વાતચીત કરતાં કરતાં કરી શકો છો, પરંતુ આ એક્સરસાઇઝ કરવાથી ચોક્કસ તમારું વજન ઘટે છે. સાથે સાથે એક બીજી, તમારા પગને આમ સીધા રાખી દેવાના છે અને પગની આવી રીતે બેઠા બેઠા જ પકડવા જવાનું છે. આવું તમે પાંચથી છ વાર કરો તો એનાથી પણ તમારું પેટ છે ઘણું બધું ઘટી જાય છે. તો ખરેખર આ એક્સરસાઇઝ કરવાથી તમારું વજન ઘટશે, તમારું પેટ ઘટશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.